ખેરાલુ તાલુકાના મદરોપુરમાં આવેલા માણેકબા ફાર્મ પર 20 જાન્યુઆરીથી પ્રોગ્રામ થયો શરૂ. મદરોપુર રોડ પર મોટા મંડપમાં સુંદર આયોજન કરવામાં આવ્યું. પાંડવ ભવન મદરોપુરથી શનિવારે કળશ યાત્રાનો વરઘોડો નીકળ્યો. મદરોપુરના સવજીભાઈ ચૌધરી છે સુમુલ ડેરીમાં એમડી. માણેકબા ફાર્મ પર આયોજક સવજીભાઈ ચૌધરીએ આપી વિગતો. મદરોપુર ખાતે દરરોજ 15,000 લોકો સમૂહ ભોજન લે તેવી વ્યવસ્થા કરાઈ. 100થી વધુ સંતો આવ્યા, હજુ વધુ મહંતો અને હજારો લોકો આવશે તેવું અનુમાન. લોખંડના વપરાશ વગર લાકડાનો મંડપ, જેમાં 110 જેટલા કપલ બેસે. યજ્ઞ માની યજ્ઞ શરૂ થશે. 21 જાન્યુઆરીએ ગુજરાતના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવદત્ત સાહેબ આ યજ્ઞને ખુલ્લો મુકાશે. ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી સહિત આગેવાનો ઉપસ્થિત રહેશે. પાર્કિંગ વ્યવસ્થા સહિતની ટોયલેટની પણ ફાર્મ હાઉસ આશ્રમ ખાતે આયોજન કરવામાં આવ્યું. ખેરાલુ પીઆઈ એચ જી શ્રીપાલ સહિત ટીમ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો. રિપોર્ટર ફારૂક મેમણ, ખેરાલુ.
શું નામ આપનું?
સવજીભાઈ ચૌધરી, મંદરોપુર, પૂર્વ મેનેજિંગ ડાયરેક્ટર, સુમુલ ડેરી.
સવજીભાઈ, આ જે કાર્યક્રમ છે, શું છે વિગત?
આ કાર્યક્રમ અતિરુદ્ર મહાયજ્ઞ છે. 111 કુંડનો આ યજ્ઞ થશે. ભગવાન મહાકાલનો આપણે યજ્ઞ કરવા માટે જઈ રહ્યા છીએ. પહેલાં આપણે એવું વિચાર્યું હતું કે ત્યાં ભગવાન મહાકાલનો યજ્ઞ ઉજ્જૈનમાં કરીશું, પણ ઉજ્જૈનમાં બધી વ્યવસ્થાના ભાગરૂપે થોડુંક આપણને અગવડતા પડતા અહીંયા આપણા ફાર્મ ઉપર જ, માણેકબા ફાર્મ ઉપર મંદરોપુરમાં આનું આયોજન થવા જઈ રહ્યું છે, જેમાં 111 કપલ આ યજ્ઞમાં બેસશે યજમાનના ભાગરૂપે અને ભગવાન મહાકાલના આપણે 5 દિવસનું અનુષ્ઠાન કરીશું અહીંયા.
અહીં રાજ્યપાલશ્રી આવી રહ્યા છે, કેવી વ્યવસ્થા છે, શું છે?
રાજપાલ સાહેબ અહીંયા પહોંચી રહ્યા છે. 21 તારીખે રાજપાલ શ્રી 11 વાગે અહીંયા પહોંચશે અને એમના હસ્તે જ આ યજ્ઞનો પ્રારંભ થશે. રાજપાલ શ્રી યજ્ઞના ઉદ્ઘાટકની સાથે સાથે પ્રાકૃતિક ખેતી વિશે પણ ખેડૂતોને માર્ગદર્શન આપશે, કારણ કે ઋષિ સંસ્કૃતિ અને કૃષિ સંસ્કૃતિ બંનેનો આ સમન્વય છે અને એ સમન્વયમાં આપણા રાજપાલ શ્રી પોતે અહીંયા આવી અને આપણને આશીર્વાદ પણ આપશે.
કેટલા લોકોની વ્યવસ્થા સચવાઈ શકે એનું આયોજન છે?
આપણે આરામથી રોજે રોજ 10થી 15 હજાર લોકો જમી શકે, પ્રસાદ લઈ શકે એવી પણ વ્યવસ્થા કરવામાં આવી છે. એ લોકોની બેસવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. એમના ચા પાણીની પણ અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. અને મહત્ત્વની વાત તો એ છે કે દરેક વ્યક્તિએ તન અને મનથી આ યજ્ઞમાં આવવાનું છે. આ યજ્ઞ કોઈ કોમર્શિયલ નથી, આ આધ્યાત્મિક યજ્ઞ છે. અને પરમ પૂજ્ય ગુરુદેવ મહામંડલેશ્વર જે સહસ્ત્રધારા દેહરાદૂનથી પધાર્યા છે અને અખિલ ભારતીય સનાતન ધર્મના પ્રવક્તા છે, એવા શ્રી શ્રી 1008 મહેશાનંદ ગિરિજી મહારાજના સાનિધ્યમાં આ યજ્ઞ યોજાવા માટે જઈ રહ્યો છે.
क्या नाम है आपका?
मेरा नाम सचिन गिरी जी।
क्या कहेंगे इस कार्यक्रम की?
ये हमारे गुरुदेव श्री महेशानंद गिरी जी महाराज, सहजधारा नवचंडीगढ़ आश्रम, सोमसर धाम इनका आश्रम है। ये प्रोग्राम ये भक्तों के लिए सभी को संत महान महान जिसका आपको दर्शन प्राप्त होगा यहाँ पे।
क्या कहेंगे, यहाँ पर कैसे कैसे इंतज़ाम किए गए हैं?
यहाँ पे बहुत अच्छी सुविधाएं हैं, आप आइएगा और अपने फैमिली के लिए गुरु जी का आशीर्वाद प्राप्त करें।